તો સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડ નજીક khetla aapa મંદિરમાંથી આ વન વિભાગે સાપનું રેસ્ક્યુ કરવાનો મામલો એક સામે આવ્યો છે. Rajkot વન વિભાગના DCF yuvarajsinh ઝાલાએ નિવેદન આપ્યું છે. મંદિરમાં કોમન રસેલ સેન્ડ ભુવા સાપ હોવાની માહિતી મળી હતી, ત્યારે રેડ દરમિયાન મંદિરમાંથી 52 જેટલા સેન્ડ ભુવા સાપ મળી આવ્યા હતા. આ સાપ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટને કારણે શેડ્યુલ 2માં આવે છે અને સાથે આ સાપને સંગ્રહ કરી રાખવા ગુનો છે. મંદિરોમાં શેડ્યુલ 2ના સાપ રાખવા મામલે મંદિરના મહંત મનુ મનીરામ દુધરેજિયા સામે કાર્યવાહી કરવામાં આવી છે. સાપની કોઈ પણ તસ્કરી કરવામાં આવતી હોય તેવું સામે આવ્યું નથી, પરંતુ આગામી દિવસોમાં આવા પ્રાણીઓ રાખતા મંદિરોમાં તપાસ કરવામાં આવશે તેવું નિવેદન આપવામાં આવ્યું છે. અને શેડ્યુલ 2ના પ્રાણીઓ બંધક કરી અને રાખવા જેમાં 6 મહિનાની સજાની જોગવાઈ છે. હાલ મહંત મનુ મનીરામ દુધરેજિયા શરતી જામીન ઉપર મુક્ત કર્યા છે. જરૂર પડશે તો વધુ તપાસ માટે પણ બોલાવવામાં આવી શકે છે. ત્યારે જણાવી દઈએ, પ્રાથમિક પૂછપરછમાં મંદિર ધાર્મિક આસ્થા સાથે જોડાયેલો હોવાથી લોકો મંદિરે સાપ મૂકી જતા હોવાનું સામે આવ્યું છે. આ સાથે મંદિરના મહંત સાપ પકડવાનું જાણતા હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે.
ગઈકાલે તારીખ 18 નવેમ્બર 2025ના રોજ Rajkot વન વિભાગના ધ્યાને આવેલું હતું કે Rajkot શહેરની અંદર આવેલ ખેતલા બાપાના મંદિરે કોમન સેન્ડ બોઆ, કે જે રસેલ સેન્ડ બોઆના નામે પણ ઓળખાય છે, એ પ્રજાતિના 50થી વધારે સાપ કોઈ એક મંદિરમાં રાખવામાં આવેલા છે. તો આ બાબતને ધ્યાને લઈને વન વિભાગે ટીમ બનાવીને તે સ્થળ ઉપર તપાસણી કરતા ત્યાંથી 52 જેટલા સેન્ડબોઆ સાપ મળી આવેલા હતા. આ સેન્ડબોઆ કે જે સ્થાનિક ભાષામાં ભંફોડી તરીકે ઓળખવામાં આવે છે અને આ સાપ એ વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 હેઠળ શેડ્યુલ 2માં સંરક્ષિત છે. એને કાયદાકીય સંરક્ષણ મળેલું હોવાથી તેને કોઈ બંધક સ્થિતિમાં રાખી શકાતા નથી હોતા. આ બાબતે Rajkot વન વિભાગ હેઠળની Rajkot ઉત્તર રેન્જ દ્વારા આનો ગુનો નોંધવામાં આવેલો છે તથા એ ગુનામાં વન્ય પ્રાણી સંરક્ષણ ધારાની કલમોનો ભંગ થાય છે તે બાબતે જે મંદિરના મહંત જે હતા શ્રી મનુભાઈ દુધરેજિયા, તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, એમની પૂછપરછમાં શું સામે આવ્યું?
તેઓની પૂછપરછ, પ્રાથમિક પૂછપરછમાં એ બાબતો સામે આવેલી હતી કે ખેતલા બાપાનું મંદિર ધાર્મિક રીતે સાપ સાથે જોડાયેલું છે અને ધાર્મિક આસ્થાના કારણે જ્યારે કોમન સેન્ડબોઆ સાપ મળતા તો તેને ત્યાં રાખવામાં આવતા હતા અને ત્યાં કોઈ તસ્કરી થતી હોય કે એનો કોઈ બીજો ઉપયોગ થતો હોય એવી કોઈ બાબતો ધ્યાનમાં આવેલી નથી.
સાહેબ, શું લોકોને શું તમે અપીલ કરવા માંગશો અને આગળ હવે કઈ રીતે કાર્યવાહી કરવા?
ખાસ કરીને હું એ કહેવા માગીશ કે વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ કોઈ પણ વાઇલ્ડ લાઈફને આ રીતે પકડીને રાખવી કે તેને એનું ઉત્પીડન કરવું એ એને ગુના છે અને એ નિયમોની વિરુદ્ધ છે. ઘણીવાર અંધશ્રદ્ધામાં ક્યારેક ક્યારેક નિયમો અને જોગવાઈઓના જાણકારીના અભાવે પણ લોકો અલગ અલગ વાઇલ્ડ લાઈફ છે, જેમ કે સાપ છે અને કાચબા છે, પોપટ છે, એને પોતાના ઘરે, મંદિરોમાં કે અલગ અલગ જગ્યાએ રાખતા હોય છે. તો આવું રાખીને કાયદાકીય જે ગૂંચવણમાં ન પડતા તેઓ વન વિભાગને સહકાર આપે અને આવી કોઈ બાબત ધ્યાનમાં આવે તો એ પણ વન વિભાગના ધ્યાને મૂકે એવી મારી અપીલ છે.
સાહેબ, આપના દ્વારા આગળ કોઈ ટીમ બનાવીને કોઈ કાર્ય, કારણ કે ઘણા બધા એવા મંદિરો હજુ પણ rajkot સૌરાષ્ટ્રમાં છે.
ચોક્કસથી અમને અલગ અલગ જગ્યાએથી જે માહિતી મળી રહી છે અલગ અલગ પ્રાણીઓની, વખતો વખત જ્યારે પણ માહિતી મળે છે ત્યારે એ બાબતની.
તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ આમોદની, તો આમોદ તાલુકામાં ખેડૂતોને